નમસ્કાર દર્શક મિત્રો, ચેનલ પર ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વારસિયા શિવધારા એપાર્ટમેન્ટના પાર્કિંગમાં તથા એક્ટિવામાં રાખેલ વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમોને પકડી પાડી વિદેશી દારૂનું ક્વોલિટી કેસ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાવની દોરવણી હેઠળ police sub inspector D R Desai તથા ટીમના માણસોએ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીદારથી મળેલ બાતમીને આધારે વારસિયા શિવધારા એપાર્ટમેન્ટના સી ટાવરના પાર્કિંગમાં રેડ કરતા પાર્કિંગમાં એક્ટિવા મોપેડ પાસે હાજર બે ઇસમો પોલીસની રેડ જોઈ નાસવાની કોશિશ કરતા બંને ઇસમોને સ્થળ ઉપર જ કોર્ડન કરી બંને ઇસમ માંથી ભરત ઉર્ફે ધીરજ ધર્મેશભાઈ નામના ઉંમર વર્ષ બાવીસ તથા ચિંતન નિલેશભાઈ રાણા ઉંમર વર્ષ બાવીસ વડોદરાના સાથે રાખીને જોતા એક્ટિવા તથા એક્ટિવા પાસેના એપાર્ટમેન્ટના દાદરાની નીચે પુઠ્ઠાના બોક્સો અને પ્લાસ્ટિકની થેલીમાં રાખેલ વિદેશી દારૂ અને બિયર ભરેલ બોટલો અને ટીનો કુલ નંગ એકસો તોતેર, કિંમત રૂપિયા પાંચ પાંત્રીસ હજાર પિસ્તાલીસનો જથ્થો મળી આવેલ. વિદેશી દારૂનો જથ્થો વગર પાસ પરમિટે આર્થિક ફાયદા માટે વેચાણ કરવાના ઈરાદે લાવેલ હોય આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. આરોપીના નામ ભરત ઉર્ફે ધીરજ ધર્મેશભાઈ અને ચિંતન નિલેશભાઈ રાણા, વોન્ટેડમાં રફીક દિવાન અને હિમાંશુ ઉર્ફે હેરી રમેશભાઈ લુધવાની.